આ તે આઈ બારી બારી અમારું બોજય બોંજાલા બોયરા રુડ બોય એ અમારો બારી દે ગાન કરે એ મારી સદકરે એ નારગરું ના તોરે કે ઉર્સી અમે હે તો પાઈ સદકરે બારી દે દે ગાન નોર બારી દે દે સરા અકલ ગુરાય માલમ અમે ગાન ગાઈતા સી એનો બોય કેત બચ્ચા કુલ ભાઈતા

আইতি বন্যা গজাসে লাগে ফুট ফুট কি লাল বাড়ি কাক আছে তুমি গৈ আছে বন্ধা કામ <laughs> <laughs> યો એક ગંદે રાયે તસે અમે તમારો જીતલી મંદિર અમે વાર જીતાસી એને કાકતર થઈ ગયે છે અમે બોલ લેના કોસે કામ દે કી હોય છે દેખછો તી